નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. આવતીકાલે ચૂંટણી યોજાવાની છે. હવે થશે ખાટલા બેઠક, ચારે બાજુ લોખંડી સુરક્ષા ગોઠવાશે. ખેડૂતો માટે મોટી જાહેરાત, મહિલાઓ માટે યુવાઓ માટે મોટી જાહેરાત, ayushyman yojana મોટી જાહેરાત, મોદી સરકારે આપી મોટી ગેરંટી, સિંગતેલના ભાવમાં કડાકો, પીએમ કિસાન સત્તરમો હપ્તો મોટી જાહેરાત, ટીટોડીના ઈંડા મુજબ ચોમાસાની નવી આગાહી આવી ગઈ છે. પશુપાલકો માટે ખુશખબર, હવે ટોલનાકા નાબૂદ કરવામાં આવશે, દસ્તાવેજ માટે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ તરફ પેટ્રોલ ડીઝલ બંધ થવાનું છે વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે આજના સૌથી મોટા સમાચાર ઉપર નજર કરવાના છીએ. તો સાત તારીખ એટલે કે આવતીકાલે ચૂંટણી યોજાવાની છે. હવે તમામ જગ્યાએ પ્રચાર પ્રસાર બંધ કરી દેવામાં આવ્યો છે. હવે થોડાક જ ક્ષણોની વાર છે, ત્યારે હવે તમામ ઉમેદવારો, નેતાઓ ઘરે ઘરે જઈને પ્રચાર કરવાના છે. રાજ્યમાં પચીસ સહિત દેશની ત્રાણું બેઠક ઉપર પ્રચાર પડઘમ હવે શાંત થઈ ગયો છે. સાત તારીખે ત્રીજા તબક્કા અંતર્ગત મતદાન યોજવામાં આવશે અને હવે ઉમેદવારો, નેતાઓ અને કાર્યકર્તાઓ ડોર ટુ ડોર પ્રચાર કરવાના છે, કારણ કે હવેથી પ્રચાર પડઘમ શાંત થઈ ગયો છે. કોઈ પણ નેતા, ઉમેદવાર લાઉડ સ્પીકરો ઉપર પ્રચાર નહીં કરી શકે. લાઉડ સ્પીકરો પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે, જેથી હવે ઘરે ઘરે જઈને પ્રચાર કરવામાં આવશે. બહારથી આવેલા લોકોએ મત વિસ્તાર છોડવું પડશે અને પાર્ટીઓ હવે ઘરે ઘરે જઈને પ્રચાર કરશે. તો ચૂંટણીને લઈને હવે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તો આ તરફ ચારે બાજુ પોલીસ તૈનાત કરી દેવામાં આવશે. સાત તારીખે ગુજરાતની અંદર ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે ચારે બાજુ લોખંડી સુરક્ષા લગાવી દેવામાં આવી છે. અર્ધ લશ્કરી દળો અને અન્ય રાજ્યોની S R P police, central arm force અને સાથે સાથે સ્થાનિક પોલીસ સહિતના દળો પણ કાર્યરત રહેવાના છે. તો બીજી તરફ સાત તારીખે હીટ વેવની આગાહી પણ કરવામાં આવી છે, જેને કારણે ચૂંટણી પંચે જગ્યાએ જગ્યાએ દરેક મથકો ઉપર પાણી અને સાથે સાથે કુલર સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. નવી નવી વ્યવસ્થા કરી છે. છાંયડા અને પ્રકાશની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. તો સાત તારીખે ચૂંટણી યોજાવાની છે. અનેક પ્રકારની સુવિધા વ્યવસ્થા પોલીસ પણ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. સિંગતેલના ભાવ વધી ગયા છે. ચૂંટણી પહેલા જ ગુજરાતીઓ માટે ખરાબ સમાચાર આવ્યા છે. સિંગતેલના ડબ્બાના ભાવમાં દસ રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. જોકે પંદર કિલો ડબ્બાની કિંમત અત્યારે પચીસો ને પાસઠ રૂપિયા થઈ ગઈ છે. મગફળીની આવક ઘટી ગઈ છે એટલે હવે મિત્રો ભાવમાં વધારો થયો છે, તેથી આ પરિસ્થિતિ જોવા મળી છે. રાજકોટમાં તેલ બજારમાં સિંગતેલમાં દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો અને એક અઠવાડિયા સુધી હજી ભાવમાં વધઘટ થઈ શકે છે. તો સિંગતેલના ભાવ ચૂંટણી પહેલા જ વધી ગયા છે, ત્યારે આ તરફ પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવશે. હવે તમારે પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લાગી જશે. એના સ્થાને હવે નવી સુવિધા થવાની છે.
નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર પોતાનો પ્રચાર કરી દીધો છે અને છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવાની મોટી જાહેરાત પણ કરી છે. જાહેરાત કરતા જણાવ્યું છે કે હવે પેટ્રોલ ડીઝલના વાહનો ભારતમાંથી મુક્તિ મેળવી શકે છે. પેટ્રોલ ડીઝલના વાહનો બંધ થઈ જશે. એના સ્થાને હવે સંપૂર્ણ સો ટકા ઇથેનોલથી ચાલતી ગાડીઓ પણ ટૂંક સમયમાં આવશે. હાઇડ્રોજનથી ચાલતી ગાડીઓ પણ ટૂંક સમયની અંદર આવશે. જો કે આ બધું કરવું મુશ્કેલ છે, સો ટકા તો મુશ્કેલ છે, પરંતુ આ વસ્તુ અશક્ય નથી એવું નીતિન ગડકરી દ્વારા કહી દેવામાં આવ્યું છે. ટૂંક સમયની અંદર ભારતમાંથી પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર પ્રતિબંધ લાગવામાં આવશે અને આ જે નાણાંનો ઉપયોગ પેટ્રોલનો થાય છે એ પેટ્રોલના નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરવામાં આવશે. તો પેટ્રોલ ડીઝલનો જે ખર્ચો લાગે છે, ખર્ચો હવે ખેડૂતોના જીવન સુધારવામાં કરવામાં આવશે અને એના સ્થાને હાઇડ્રોજન આધારિત, ઇથેનોલ આધારિત હવે ગાડીઓ બનાવવામાં આવશે. તો પેટ્રોલ ડીઝલ પ્રતિબંધને લઈને મોટી જાહેરાત થઈ ગઈ છે. તો આ તરફ પશુપાલકો માટે ખુશખબર આપી દેવામાં આવી છે. ચૂંટણીની સાથે હવે પશુપાલકોને ખુશખબર મળી ગઈ છે. સાત તારીખે ચૂંટણી યોજાવાની છે. આને લઈને સુમુલ ડેરી દ્વારા એક મોટી જાહેરાત કરી દેવામાં આવી છે કે જે પશુપાલકો વહેલા મતદાન કરશે અને એક લીટર દૂધે એક રૂપિયો વધારે આપવામાં આવશે. એક લીટર દૂધનો એક રૂપિયો વધુ મળવાનો છે જો તમે વહેલા મતદાન કરશો તો. સુમુલ ડેરીએ મોટી જાહેરાત કરવામાં આવી છે. વધુ મતદાન થાય એ માટે સુમુલ ડેરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવ્યું છે. મતદાનનું ચિહ્ન બતાવશે, આંગળીમાં સહી હશે તો એને ભેટ પણ આપવામાં આવશે. સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો જે પશુપાલકો વહેલા મતદાન કરશે એને એક લીટર દૂધે એક રૂપિયો વધારે આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર હવે તમારે જાણવા જરૂરી છે. આવતીકાલે ચૂંટણી છે તો કઈ કઈ પાર્ટી કઈ કઈ જાહેરાતો કરી છે, શું જાહેરાતો કરી છે તમારે જાણવી ખૂબ જરૂરી છે. સૌથી પહેલાં આપણે કોંગ્રેસની જાહેરાત જાણી લઈએ તો કોંગ્રેસે યુવા માટે અને મહિલા માટે મોટી જાહેરાત કરી છે. યુવા માટે જાહેરાત કરી છે કે યુવાનોને ત્રીસ લાખ સરકારી નોકરીઓ આપવામાં આવશે, સાથે સાથે એક લાખ રૂપિયા આપવાનું વચન પણ આપવામાં આવ્યું છે. અને મહિલા માટે જાહેરાત કરી છે કે મહિલા માટે મહાલક્ષ્મી યોજના લાવવામાં આવશે. આ યોજનાની અંદર ગરીબ પરિવારની દરેક મહિલાને દર વર્ષે એક એક લાખ રૂપિયા આપવામાં આવશે. તો યુવાઓ માટે અને મહિલાઓ માટે મોટી જાહેરાત થઈ છે. શ્રમિકો માટે પણ જાહેરાત કરી છે કે શ્રમિકોને દૈનિક હવે ચારસો રૂપિયાનું વેતન મળશે, પચીસ લાખ રૂપિયાનું આરોગ્ય કવચ, મફત સારવાર, હોસ્પિટલ, ડોક્ટર, દવા, ટેસ્ટ, સર્જરી તમામ વસ્તુ મફત મળવાની છે. શહેરો માટે પણ મનરેગા જેવી નવી નીતિ બનાવવામાં આવશે અને જે મજૂરો અસંગઠિત છે એમના જીવન અને અકસ્માત માટે વીમો પણ આપવામાં આવશે. તો શ્રમિકોને પચીસ લાખ રૂપિયાનું આરોગ્ય કવચ સૌથી મોટી જાહેરાત કરી.
આની સાથે સાથે ખેડૂતો માટે પણ કોંગ્રેસે જાહેરાત કરી દીધી છે કે ખેડૂતોને હવે સ્વામીનાથન ફોર્મ્યુલા અંતર્ગત એમએસપી આપવામાં આવશે. કમિશન લોન માફી યોજના અંતર્ગત એક કમિશન બનાવવામાં આવશે અને આની સાથે સાથે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. અને આની સાથે ખેડૂતોને પાક નુકસાન થાય છે તો માત્ર ત્રીસ દિવસની અંદર નાણાં મળી જાય એ માટેની એક ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. ખેડૂતોને આયાત નિકાસની નીતિ બનાવવામાં આવશે. અને ખાસ વાત છે કે ખેતી માટે ખેડૂતોને કોઈ પણ સાધન ખરીદવા હોય, ટ્રેક્ટર ખરીદવું હોય, પાવર ટેલર મશીન ખરીદવું હોય તો એના ઉપર જીએસટી સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે, જેથી ખેડૂતોને સસ્તા ભાવે સાધનો મળી રહેશે. ખેડૂતો માટે, યુવા માટે, શ્રમિકો માટે કોંગ્રેસની જાહેરાત હતી. ત્યાર પછી હવે ભાજપે શું શું જાહેરાત કરી તમામ મિત્રોને જણાવી દઈએ. ભાજપે પણ પોતાનો સંકલ્પ પત્ર બહાર પાડ્યો છે, જેમાં કીધું છે કે આવતા પાંચ વર્ષ સુધી જેટલા પણ ગરીબ મધ્યમ વર્ગના લોકો છે એને મફત રાશન મળશે, પાણી મળશે, ગેસ કનેક્શન પણ એલપીજી યોજના, ઉજ્જવલા યોજના હેઠળ મફત ગેસ મળશે. અને હવે પીએમ સૂર્યઘર યોજના લાવવામાં આવશે, જેમાં ઝીરો લાઇટ બિલ આવવાનું છે. તમારા ધાબા ઉપર એક સોલાર પેનલ ફિટ કરવામાં આવશે, જેથી ત્રણસો યુનિટ સુધી તમને મફત વીજળી મળવા પાત્ર રહેશે. આની સાથે સાથે આયુષ્માન ભારતની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની જે સારવાર અત્યારે મળે છે એ સારવાર આગળ પણ મળતી રહેશે એવું ભાજપે વચન આપ્યું છે. મધ્યમ વર્ગના પરિવારોને પાક્કા મકાન આપવામાં આવશે, જે રીતના આપવામાં આવે છે એનાથી પણ હવે વધારે આપવામાં આવશે. પેપર લીક મોટો કાયદો બન્યો છે, જેને પણ કડક સુરક્ષા લાગુ વ્યવસ્થા કરવામાં આવશે. આ ભાજપે પોતાનો સંકલ્પ રજૂ કર્યો છે, તો ખેડૂતો માટે પણ ભાજપે પોતાનો સંકલ્પ પત્ર રજૂ કર્યો છે, જેમાં પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને જે છ હજાર રૂપિયાની વાર્ષિક રકમ આપવામાં આવે છે એ રકમ આગામી સમયમાં પણ મળશે. ખેડૂતોને પાક વીમા યોજનાની અંદર મજબૂત બનાવવામાં આવશે. અત્યારે જે રીતના કામ થાય છે એને વધુ ઝડપી બનાવવામાં આવશે. ખેડૂતોને સમયસર પોતાની ચૂકવણી થઈ જાય અને ખેડૂતોની સમસ્યાનું તાત્કાલિક નિવારણ લાવે એ માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવશે. મુખ્ય પાકોની અંદર એમએસપીમાં અભૂતપૂર્વ વધારો કરવામાં આવશે, એટલે જે જે પાકો મુખ્ય હશે એવા પાકોની એમએસપીનું મૂલ્ય વધારી દેવામાં આવશે, એટલે કે ટેકાના ભાવો વધારી દેવામાં આવશે. અને જે ખેડૂતો કઠોળ ઉપર ખેતી કરે છે તો કઠોળના ઉત્પાદનમાં પણ ભારતને આત્મનિર્ભર બનાવવામાં આવશે, કઠોળની ખેતીને પણ આગળ લાવવામાં આવશે. તો આ હતો ભાજપનો સંકલ્પપત્ર. તો કોંગ્રેસ અને ભાજપે શું શું જાહેરાત કરી એ તમામ મિત્રોએ જાણવી ખૂબ જરૂરી હતી. ત્યાર પછી મિત્રો જાણી લઈએ, ટીટોડીએ ઈંડા મૂકી દીધા છે. ટીટોડીના ઈંડા ઉપરથી ચોમાસાની આગાહી કરવામાં આવી છે. આ વખતે ટીટોડીએ સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડની અંદર વચ્ચોવચ્ચ જમીન ઉપર ઈંડા મૂક્યા છે. ટીટોડીએ ગ્રાઉન્ડમાં જમીન ઉપર ચાર ઈંડા મૂક્યા છે. ચારે ચાર ઈંડા ઊભા ઈંડા મૂક્યા છે અને એવું માનવામાં આવે છે કે જો ચાર ઈંડા મૂક્યા હોય તો ચાર મહિના સુધી વરસાદ પડે, એટલે ચાર મહિના સંપૂર્ણ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. અને જો ઈંડા ઊભા હોય તો વધુ વરસાદ થાય એવી પણ આગાહી કરવામાં આવી છે. પરંતુ ઈંડા જમીન ઉપર મૂક્યા છે તો એવી આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે વરસાદ મોડો થાય, કારણ કે જમીન ઉપર ઈંડા મૂકવામાં આવ્યા છે. તો આ વર્ષે વરસાદ મોડો થાય તેવી આગાહી કરવામાં આવી છે, પરંતુ ચાર ઈંડા મૂક્યા છે એટલે ચાર મહિના વરસાદ થવાનો છે અને ઊભા ઈંડા મૂક્યા છે એટલે વધુ વરસાદ થાય એવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, પીએમ કિસાનને લઈને સત્તરમો હપ્તો તારીખ જાહેર કરવામાં આવી છે. લાભાર્થી ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન નિધિ યોજનાનો સત્તરમો હપ્તોની જે મિત્રો રાહ જોઈ રહ્યા છે એવા મિત્રોને જણાવી દઈએ કે સત્તરમો હપ્તો આ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જાહેર થાય એવી શક્યતા જોવા મળી છે. જોકે સરકારે હજી સુધી કોઈ તારીખ બહાર નથી પડી, પરંતુ મીડિયા રિપોર્ટ અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર સત્તરમો હપ્તો રિલીઝ થાય તેવી આગાહી કરવામાં આવી છે. તો પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જાહેર થાય, રિલીઝ થાય તેવી શક્યતા દર્શાવી છે. આની સાથે સાથે જણાવી દઈએ કે દસ્તાવેજનું કોઈ પણ તમારે કામ હોય તો હવે દસ્તાવેજમાં નોંધણી માટે નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો જાણી લેજો, નવા પરિપત્ર મુજબ અત્યાર સુધી દસ્તાવેજ તૈયાર કરવા માટે નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર, રજિસ્ટર આ બધું નહોતું થતું, પરંતુ હવે પહેલી એપ્રિલથી આ તમામ વિગતો આપવાની રહેશે. પહેલી એપ્રિલથી લાગુ કરી દેવામાં આવ્યું છે. દસ્તાવેજમાં નોંધણી માટે નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે જો તમારે દસ્તાવેજમાં નોંધણી કરાવવી હોય તો તમારું નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર આ બધું હવે તમારે ફરજિયાત રજિસ્ટર કરવાનું રહેશે. તો હવેથી તમારે તમામ વસ્તુને રજિસ્ટર કરવાની છે. આ પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે. રાયભરની સબ રજિસ્ટ્રાર કચેરીને મોકલી પણ દેવામાં આવ્યો છે. પહેલી એપ્રિલથી ફરજિયાત હવે દસ્તાવેજ માટે તમારે તમારું નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર તમામ વિગતો આપવાની રહેશે. તો નોંધણીની અંદર નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ તરફ હવે ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. હવે તમને હાઈવે ઉપર ટોલ જોવા નહીં મળે. હવે તમારે લાંબી લાઈનોમાં ઊભું રહેવાની જરૂર નહીં પડે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. આપણા કેન્દ્રીય માર્ગ અને પરિવહન નીતિન મંત્રીએ એક જાહેરાત કરીને એક મોટું નિવેદન આપી દીધું છે કે અમે હવે ટોલ સંપૂર્ણપણે નાબૂદ કરવા જઈ રહ્યા છીએ અને આ કામ હવે સેટેલાઇટના માધ્યમથી કરવામાં આવશે. તો ટોલ નાકા એક તરફ તમારા સંપૂર્ણપણે નીકળી જશે અને એના સ્થાને હવે સેટેલાઇટ આધારિત એક નવી સિસ્ટમ શરૂ કરવામાં આવશે.
આ સેટેલાઇટ આધારિત સિસ્ટમની અંદર તમારે હવે વાહન રોકવાની કોઈ પણ જરૂર નથી. તમારા ચાલુ વાહને તમારા ગાડીમાંથી પૈસા કાપી લેવામાં આવશે. તમારી જે નંબર પ્લેટ હોય એમાંથી જ ચાલુ વાહને તમારા પૈસા કપાઈ જશે. તો હવે તમારે લાંબી લાઈનોમાં ઊભું રહેવાની જરૂર નહીં પડે અને જેટલો તમે હાઈવે વાપર્યો હશે, યુઝ કર્યો હશે, એટલા જ પૈસા તમારા ખાતામાંથી કાપવામાં આવશે. તો નવી એક વ્યવસ્થા શરૂ કરી છે. ટોલ નાકાની જગ્યાએ હવે નવી રીતના સેટેલાઇટ આધારિત સિસ્ટમ ગોઠવવામાં આવશે. તો તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. અને આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.